છૂટી જાય ગુરુજી એવા ગોતીએ.
બોધ સુણતા કરમ છૂટી જાય, ગુરુજી એવા ગોતીએ.
નવ જાય જબુકડીથી જામની.
નવ જાય જબુકડે તે જામની.
રવિ ઉગતાને નો હોય રાત, ગુરુજી એવા ગોતીએ.
હવે ઉગતાનો રે રાત, ગુરુજી એવા ગોતીએ.
એક પલ પારસને અડતા.
એક પલ પારસને અડતા.
હથિયારનું થઈ જાય હેમ, ગુરુજી એવા ગોતીએ.
હથિયારનું થઈ જાય એમ, ગુરુજી એવા ગોતીએ.
બોધ સુણતા કરમ છૂટી જાય, ગુરુજી એવા ગોતીએ.
બોધ સુણતા કરમ છૂટી જાય, ગુરુજી એવા ગોતીએ.
બોધ સુણતા કરમ છૂટી જાય, ગુરુજી એવા ગોતીએ. અલ્યા નો જાય જબુકડીથી જામની. જામની એટલે શું? જેને સત્સંગમાં ન જાય ને એવાને કોકને પૂછી દેજો કે એટલે જામની એટલે શું કહેવાય, તોય ખબર ન પડે હો. અજા એટલે શું કહેવાય ન ખબર પડે. આ તો સત્સંગમાં જ્યાં હોય, સંતોના શબ્દો સાંભળ્યા હોય, અનુભવમાં આવ્યું હોય, એને ખબર પડે. જામની એટલે રાત. મારામાં તમારામાં અજ્ઞાન રૂપી અંધારું પડ્યું હોય ને તો એને પણ રાત જ કહેવાય.
અજ્ઞાન છે એ અંધારું છે અને જ્ઞાન છે એ પ્રકાશ છે. ઝબુકડી એટલે વીજળી. આકાશની અંદર વીજળી થતી હોય, ગમે એટલા હબકારા મારે પણ રાતનું અંધારું ન જાય. એમ આ દેહની અંદર જે જીવાત્મા છે એને કંઈ ખોટા કર્મ કર્યા હોય, હવે એ ખોટા કર્મમાંથી આ જીવને છૂટવું હોય તો એના માટે થઈને મંદિરમાં જઈને ધૂપ દીવા કરે, અગરબત્તી કરે, બે હાથ જોડીને પગે લાગે. પછી 12 મહિનાની અંદર કંઈક મને રહેવા, કોઈક પૂનમ રહે, કોઈક બીજ રહે, કોઈક શનિવાર રહે, કોઈક આઠમ રહે, કોઈક નાગપાંચમ રહે, ઠીક પડે એવું રહે. શું કામ રહે? અંધારું કાઢવું છે. અંધારું એટલે અજ્ઞાન, અજ્ઞાન એટલે ખોટા કર્મો. આ બધું કાઢવું છે. પણ સંતોનો જે અનુભવ છે કે જબુકડીથી જામની ન જાય, ગમે એટલા હબકારા વીજળી મારતી હોય પણ અંધારું ન જાય. એ તો જ્યારે રવિ ઉગે ત્યારે અંધારું ઊભું ન રહે. એમ જ્ઞાનરૂપી સૂર્ય જો ઉગી જાય તો અજ્ઞાન વયું જાય. એટલે કહે છે કે બોધ સુણતા કરમ છૂટી જાય, ગુરુજી એવા ગોતીએ. પછી આગળના ઇતિહાસ જુઓ, જેસલ જાડેજાનો ઇતિહાસ જુઓ તોય ભલે, વાલિયા લૂંટારાનો જુઓ તો ભલે, અજામિલ ભીલનો જુઓ તો ભલે, પુંજલ સુવાણિયાનો જુઓ તોય ભલે. એવા એવા ડાકુ અને બારવટિયા હતા કે મોટા ખોટા કર્મના પોટકા લઈને ફરતા હો. અને એવા જો ખોટા કર્મ કર્યા હોય ને એ માણસને તો જીવતા જીવડા પડે તો મોત ન આવે. એવા જે ધંધા કરેલા હતા, પણ એને કંઈક સદગુરુનો ઉપદેશ મળી ગયો. સદગુરુનો ઉપદેશ મળી ગયો, એ જ્ઞાન ગંગાની અંદર કરેલા કર્મો હાથ બળી ગયા. જુઓ તો ખરા, નકર જેસલ જાડેજાનું નામ જેસલ બારવટીયો કહેવાતું. અને કચ્છની ધરતીનો તો કાળો નાગ, ન કરવાના ધંધા કરેલા, વરઘોડિયા મારેલા, બેન દીકરીની ઇજ્જત લૂંટેલી, ખોટા કર્મોના કેટલા મોટા પોટકા બાંધેલા, એને કોઈ માફ ન કરે હો ભગવાન એટલે. પણ શાસ્ત્રમાં લખ્યું છે કે કદાચ જો ભગવાન રૂઠ્યા હોય તો આવા ગુરુ બસાવી લે. જેથી ગુરુ રૂઠ્યા ને તેથી 33 કરોડ માયલો એક દેવ બસાવવા વાળો નથી, ભગવાન ન બચાવે. એટલે ગુરુનો મહિમા બહુ અપાર છે. એવા ગુરુ મળવા અતિ દુર્લભ છે. વાલીઓ લૂંટારો પાપીમાં પાપી અને ઈનો દેહમાં ઈનો અવતારમાં, એટલે વાલ્મીક ઋષિ કહેવાના. અને જેસલ બારવટિયાનું આખા દેશમાં નામ ભૂઈ નાખ્યું કે કોઈ હવે બારવટિયા ન કહેતા કે કાં કે હવે પીર કહેજો. એટલે એક ઘડીકમાં કે હા, એક ઘડીકમાં તોરલે તણી નર તારિયા સાસટીઓને સધીર, ઈ જેસલ જગનો ચોંટો પણ એક પલમાં કીધો પીર. એક જ પલમાં. તો આમાં શું કહે છે કે એક પલ પારસને અડતા હથિયારનું બની જાય હેમ, ગુરુજી એવા ગોતી. હથિયાર એટલે કોઈ ધાર્યું હોય, શરી હોય, તરવાર હોય, કુહાડો હોય, ફરસી હોય, આ બધા હથિયાર કહેવાય. અને હથિયાર ગમે એને મારો ને બધાને વાગે, પણ એને જો આમ પારસમણી કે અડાડો એટલે કે હોનું બની જાય, અને હોનું બની જાય ને પછી કૂણું પડી જાય, પછી લડવાના કામમાં ન આવે, પછી બીજાને કોઈને વાગે નહીં. આ દ્રષ્ટાંત સિદ્ધાંત એમ કહે છે, એટલે આ લોઢા જેવા હતા, હથિયાર હતા, જેને હોય ને વાગતા હતા, વાગવામાં કોઈ બાકી નથી મૂકી. વાલીઓ, લૂંટારો, અજમીર, ભીલ, મલુ, વાઘરી, પુંજલ, સુવાળીઓ, આ બધા એવા ને એવા હતા, એકેય હારા નહીં. પણ પારસમણી અડી ગઈ, હથિયારનું હેમ બની ગયું, અને હેમ બન્યા પછી જોજો કોઈ ન વાગ્યું. એક જ પલ, એક પલ પારસને અડતા હથિયારનું બની જાય હેમ, ગુરુજી એવા ગોતીએ. હો મારા બાપલા, ડોકમાં કંઠી બાંધી દે ને કાન ફૂંકી દે ને કાનમાં કરે કુરુન કે હું તારો ગુરુ, પાપથી પાછો રહેજે, ધર્મથી ઢુકડો રહેજે, 12 મહિને આવું કંઈક દેતો રહેજે, એવા ગુરુ કાંઈ કલ્યાણ ન કરે. હાસા અને ખોટાની પારખ જ્યારે સત્સંગમાં જવાથી, સત્સંગ સાંભળવાથી આ મન પારખી બને છે. પારખી એટલે પછી જ પોતાના મનને ખબર પડે કે ગુરુ કેવા હોવા જોઈએ અને ગુરુ કોને કહેવાય, કે આ લૂંટણિયા ગુરુ છે કે ઉધાર કરે એવા ગુરુ છે. સત્સંગના ઘસારાથી ખબર પડે, અનુભવ પછી થાય છે. એટલે મહાપુરુષો કહે છે કે બોધ સુણતા કર્મ છૂટી જાય, ગુરુજી એવા ગોતીએ. જુઓ તો ખરા દાખલા મોજૂદ દેખાડે છે કે આવા આવા બારવટિયાના જો કર્મ સુધરી ગયા હોય તો એક ગુરુનો પ્રતાપ. પછી આગળ બીજી કડીમાં શું કહે છે કે આવી પાંખુને લાગી રે ઉડવા,
આવે પાખોને લાગી રે ઓડવા,
ભલો મળ્યો છે ભમરીનો સંગ, ગુરુજી એવા ગોતીએ.
ભલો મળ્યો છે ભમરીનો સંગ, ગુરુજી એવા ગોતીએ.
તુલસી દયાનંદ ચરણોમાં બોલિયા,
તુલસી દયાનંદના ચરણોમાં બોલિયા.
યા દેજો સંત પુરુષનો સંગ ગુરુજી એવા ગોતીએ.
દેજો સંત પુરુષનો સંગ, ગુરુજી એવા ગોતીએ.
બોધ સુણતાકરમસુટીજાયગુરૂજીએવાગોતીએ.
બોધસુણતાકરમસુટીજાયગુરૂજીએવાગોતીએ.
આવી પાંખું લાગી ઉડવા, પણ કે ભલો મળ્યો છે ભમરીનો સંગ. ભમરી અને ઈવળનું દ્રષ્ટાંત છે. આપણે આવા મકાન હોય, એ મકાનમાં અધર ભમરી દર બનાવે માટીનું. જોજો, ભમરી એક આવડી કેવડી નાની એવી હોય, હવે એના મોઢામાં ગારો કેટલો ખમાય, છતાંય જરી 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 લાવીને મોટું આવડું મોટું દર કરી નાખે. આ મહાપુરુષોનો અનુભવ છે. આપણે તો જો કે એવા કોઈ અનુભવ ન કર્યા, પણ કરવું હોય કરી જોવાય. એ જ્યારે ભમરી દર બનાવે, નાનું એવું દર થાય, પછી કે ઈવળી લાવે ગમે એ પકડીને, એ ઈવળીને લાવી અને ડંખ મારે અને પછી દરમાં મૂકી દે. દરમાં મૂકી અને પાછું દરને પૂરી દે. અમારા ગુરુ મહારાજ કહેતા હતા કે કદાચ તમારા ઘરે ભમરીનું દર હોય, ભમરી બહારથી ગારો લાવતી હોય, તમે કલાક બે કલાક ખોટી થઈને બેહો તો બધો અનુભવ થાય. પછી ધીરે ધીરે જ્યારે ઈવળ લાવે, અંદર મૂકતા ભાળો અને તેથી એ દરને બૂરતા હોતી તમે નજરે ભાળો, પછી તારીખ લખવાની કે આજ આ વારને આ તારીખે અંદર ઈવળ મૂકી છે. 25 દિવસ પૂરા થાય અને એ દરને ભાંગો એટલે ઈવળ ન હોય, ભમરી જ હોય. તો મહાપુરુષોએ એના ઉપર સાખી બનાવી કે અંતરમાં ચટકું લાગ્યા વિના રીઝે નહીં કીર્તાર, ઈયળમાંથી જો ભમરી બને તો માણસને કેટલીક વાર. પછી ભલે જુગારિયા હોય, સોંટા હોય, દારૂડિયા હોય, માંસાહારી હોય, ગમે એવા હોય, પણ જો એક ભમરીનો ડંખ જરીક અડી જાય અને જોઈને અંગમાં વેદના ઉપડી જાય, મારા બાપલા દારૂડિયા મટીને ભગત બની જાય.
હે જુગારિયા હોય તો એ આમ જો સંતના ચરણે આવતા ભગત બની જાય, અને જેના જેના જીવન સુધરે ને એ ભમરી રૂપી સદગુરુનો ડંખ અડી ગયો, ડંખ અડી ગયો. એના ઉપર દ્રષ્ટાંત આપ્યું કે આવી પાંખું લાગી ઉડવા. જે માયાવી ઈવળ હોય એને ડફર કહેવાય. પોતાના ગામમાં કોઈ ન ઓળખે, અને ઓળખે તો સારી રીતે ન ઓળખે. અને જ્યારે કોઈ સંત પુરુષનો સંગ બની જાય, જ્યારે જીવનનો પલટી ખાઈ જાય, એટલે આ ગામમાં તો શું પણ બાર બાર ગૌ માથે એના વખાણ થાય. આપણે કાલે સવારની જ વાત લો હેજકપરની, અને હેજકપરમાં હૌશીભાઈ માનાણી કરીને 60-65 વર્ષની ઉંમર અને શિકારી એટલે તમારો નિશાન ખાલી ન જાય કે રાતના ભડાકા કરે. એટલે આ 12 મહિના સુધી તો ગામમાં કોઈ હાસુ ન માન્યું કે આવડો ભગત થાય એમ. ગામના કે હવલો કે ભગત થયો કે કોઈ દી ન બને કે એક એક ટોલું ભરીને આટલા હાલા એકલો ખાઈ ગયો હોય ને એ સિવાય કેટલો શિકાર કર્યો હોય અને એક રાતમાં કે ભગત બને, ગામના ન માને. પણ એવા કોઈક સદગુરુનો ભેટો જ્યારે એ ભમરી રૂપી ડખ અડી ગયો અને અંતરમાં વેદના લાગી ગઈ અને જેની શિકાર છોડી દીધો મારા બાપલા, અત્યારે એના વખાણ થાય બાર બાર ગૌ પર. આપણા ખોડ બનવું જીવન જો તો ભમરીનો ડખ અડી ગયો, નકર આ માયાવી હોય ઢફર થઈને ત્યાં પડ્યા હોય ખંપાળિયામાં. આ તો પાંખું આવી ઉડવા માંડ્યા તો અહીંથી ઠાર્યા. એટલે સંતો ભલે દ્રષ્ટાંતમાં વાત ગમે ત્યાં લઈ જાય, પણ હોય મનુષ્ય ઉપર કે આવી પાંખું લાગી ઉડવા પછી ભલો મળ્યો છે આવી ભમરીનો સંગ, પણ ગુરુ આવા ગોતીએ. તુલસી દયાનંદ ચરણે દાખવે કે દેજો સંત પુરુષનો સંગ. તુલસીદાસ મહાત્મા થઈ ગયા, એને એવું લખ્યું કે દેજો સંત પુરુષનો સંગ, એને એવું ન લખ્યું દેજો હનુમાનજીનો સંગ. એટલે દેહ પડ્યા પછી તમે કોઈ પણ ભજનની વાણીમાં નામાસર સાંભળજો, એકેય વાણીમાં અંદર એવું નહીં આવે કે દેજો અમને ખોડિયારની ચરણમાં વાસ. હે? તમારે યાદ રાખવું, કોઈ પણ ભજનની અંદર નામાસરમાં આવશે તો ભગવાનનું કે માતાજીનું શરણ એકેયમાં નહીં માગ્યું. આ નિશાન સંત ચરણનું માગશે કે દેજો સંત ચરણમાં વાસ, કાં કે છે અમરાપુરમાં વાસ, એટલે અહીંયા શું હશે? આવા જ્યારે સંતોનો અનુભવ થાય, શબ્દોની જ્યારે અસર થાય, ત્યારે આ મનુષ્ય દેહની કિંમત કરી કહેવાય. અને ધન્ય છે એવા મહાપુરુષને. હવે આથી આગળ બહુ બોલતો નથી, ટાઈમ ઘણો થઈ ગયો છે. આપણે પોસા મહારાજને વારો દેવી અને સામાં બાકી હોય એને સા આપી દો. બોલો સદગુરુ મહારાજની.